ના ના, તમે જવાબ આપો અને તમે કોને કોને 100 100 રૂપિયા લીધા છે એ જવાબ આપો. હાલો.
મેં લીધા છે, અમે લીધા છે,
હા, વાંધો નહીં. હા, અને આ લોકો અધિકારી.
આ વેક્સિનના મિત્રો, અહીંયા વેક્સિનના 100 100 રૂપિયા લેવામાં આવે છે. તમે જો, ઇન્ડસ્ટ્રીના વર્કરો પાસેથી વેક્સિનના 100 100 રૂપિયા લેવામાં આવે છે.
અધિકારી છે.
આ ભાઈ વેક્સિનના 100 રૂપિયા લે છે. આ ભાઈ વેક્સિનના 100 રૂપિયા લે છે.
હા, તો આ તમે કહો.
બોલો, તમારું નામ બોલો.
કારીગરોને લાઈનમાં ઊભું ના રહેવું પડે, અહીંયાથી દૂર જવું ના પડે, એટલા માટે 100 100 રૂપિયા કારીગરે રાજી ખુશીથી આપ્યા.
તમને કોણે ઓથોરિટી આપી 100 રૂપિયા લેવાની? 100 રૂપિયા લેવાની ઓથોરિટી કોણે આપી?
અમે એટલું ચાહીએ છીએ કે અમારા કારીગરને પ્રોબ્લેમ થયા વગર રસી મુકાય. 100 વાતની એક
હા, તો કેમ કરાવો ને, ઉપર રજૂઆત કરાવો ને 100 રૂપિયા
કોઈ એવું રજૂઆત કરવાની વાત ભાઈ.
તમારી જેવા તમારી જેવા સત્તાધારી લોકો કેમ નથી કરતા અહીંયા બેસીને? અને તમે બીજાની વાત કરો.
મિત્રો, જો તમે
એ વસ્તુ તમારા નથી કહો.
ઝઘડો કરવા નથી આવ્યા.
એવું એ જ કહું, આ ઝઘડો અહીંયા થાય છે. અમે
આ કર્મચારી છે, આ કર્મચારીઓ છે, કર્મચારીઓ ઊભા રહેજો.
જવાબ આપો.
જાઓ જાઓ, તમે જાઓ.
જો જલ્દી, આ લોકો કર્મચારીઓ અહીંયાથી ભાગી રહ્યા છે. જો
એની સગવડ કરો તમે.
આ કર્મચારીઓ અહીંયાથી ભાગી રહ્યા છે. જો મિત્રો, ફ્રી વેક્સિનની જગ્યાએ 100 રૂપિયા લેવામાં આવે છે. ફ્રી વેક્સિનના નામ ઉપર વેક્સિનની જગ્યાએ 100 100 રૂપિયા લેવામાં આવે છે મિત્રો.
વેક્સિન બધાય કરે છે.
જગદીશભાઈ, અહીંયા ખરેખર પ્રોબ્લેમ શું થયો છે?
આ સ્થળ ઉપર મારી ફેક્ટરી છે. અહીંયા હજારો કારીગરો વેક્સિનમાં બાકી છે અને અહીંયા કેમ્પ કરવામાં બે વ્યક્તિ, જો સામે દેખાડો, આ બે વ્યક્તિઓએ અહીંયાથી 100 100 રૂપિયા
સરકારને જોડે ને આ 1100 1100 રૂપિયા લે છે, એને જોડે તો.
ના, 100 100 રૂપિયા હું
બરાબર છે. અને એ અહીંયા પેલા આપણા પાછળ ખાતું છે તે આપવાળા છે, ત્યાં અહીંયા બધા વિડીયો ઉતારે છે, બરાબર છે?
હા, નામ બોલો, નામ બોલો.
તમારે પંચાયત વાળાએ વ્યવસ્થા નથી કરવી, આપ વાળાએ વ્યવસ્થા નથી કરવી, તો અમે અમારી સગવડ પ્રમાણે કરીએ.
આ પંચાયતને કયો, પંચાયતને કયો, આ બોલાવો પંચાયતને.
મિત્રો, આ ભાઈ એવું કહેતા હતા કે હું 100 100 રૂપિયા ઉઘરાવું છું, જેને જે થાય એ કરી લેવું, હું 100 100 રૂપિયા ઉઘરાવું છું એવું આ ભાઈ કહે છે.
બરાબર.
હું 100 100 રૂપિયા ઉઘરાવું છું એવું આ ભાઈ કહે છે. જો આ ફોનમાં જે વાત કરે છે ને એ ભાઈ કહે છે.
પાસેથી 100 100 રૂપિયા લેવાના કયો મતલબ છે?
આ નાના માણસો કારીગરો પાસેથી 100 રૂપિયા ઉઘરાવે છે. બીજા ઓલા ભાઈ જો પીળા ટી શર્ટમાં ઊભા ને એ ભાઈ એવું કહે છે કે હું 100 રૂપિયા ઉઘરાવું છે, થાય તોડી લેવું એવું કહે છે.
ભાઈ, એવો શબ્દ તમે બોલ્યા, કોઈ નથી બોલ્યું.
જો સાંભળો, સાંભળો, જોજો, સાંભળજો, જો મિત્રો સાંભળજો. એક તો નાના માણસોના કારીગરોના 100 100 રૂપિયા ઉઘરાવાના લાઈવ ચાલુ છે.
પરમારને કયો મને ફોન કરે ને કે જેટી કથીરિયા છે, ફોન કરાવો.
હા, આ જગદીશભાઈ અને એમની ટીમ આજે સ્થળ ઉપર હાજર થઈ અને ખબર પડી.
ફોન કરીને અહીં સ્થળ ઉપર.
જો આ કેટલા નાના માણસો છે, કારખાનાના કારીગરો, એના 100-100 રૂપિયા ઉઘરાવી.
પીપોદરા બોલો, પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ, એ બધી જવાબદારી એની છે સરપંચની.
પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર કારીગરો પાસેથી 100-100 રૂપિયા ઉઘરાવી વેક્સિન દેવામાં આવે છે.
કેમ કરવાની?
મોદીજી, ફ્રી વેક્સિન. આ બધા પેટ્રોલ પંપ ઉપર બોર્ડ મારી દીધા ફ્રી વેક્સિન. જો આ કાકા ઉઘરાવે 100 રૂપિયા. જો આ કાકા છે, જો આ ગાડીની અંદર આ ગાડીનો નંબર તમે જોઈ લેજો મિત્રો.
અને ગાડી બતાવો, આ ગાડીમાં અધિકારી છે, જે કોઈ અધિકારી છે ને જવાબ આપવો પડશે. 100 રૂપિયા
આ ગાડીની અંદર કર્મચારીઓ આવ્યા છે અને 100-100 રૂપિયા ઉઘરાવે છે. તો આ વેક્સિનના 100 રૂપિયા ઉઘરાવવાની સત્તા આ લોકોને કોણે આપી છે? આ વેક્સિનના પૈસા ઉઘરાવવાની સત્તા કોણે આપી આ લોકોને? અમારે અત્યારે જવાબ જોઈએ છે મિત્રો. એ લોકો અંદર ગાડી લોક કરીને બેસી ગયા છે. હમણાં થોડીક વાર પહેલા તમરી કરતા હતા અને અત્યારે લાઈવ કરવાનું ચાલુ કર્યું એટલે આ લોકોએ ગાડી બંધ કરી દીધી.
બધું આવે, જવાબ તમારે દેવો પડશે.
જો આ ગાડીના નંબર છે મિત્રો, ગાડીના નંબર અને આ કર્મચારીઓ. મિત્રો, આ વિડીયોને તમે ફટાફટ શેર કરો. ફ્રી વેક્સિનના નામે ભ્રષ્ટાચાર સિવાય કાંઈ થતું નથી. કારખાનાને જો જો આ જો તમે જલ્દી જો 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 કોઈના બાપથી આ લોકો બીતા જ નથી.
કોઈને બોલાવવાની જરૂર નથી, અમે કોઈ બાપથી નથી બીતા, જેના કોઈ આવી જાય. નથી બીતા, નથી બીતા, નથી બીતા.
જો જો આ ભ્રષ્ટાચાર આટલો વધી ગયો છે, કોઈના બાપથી આ લોકો બીતા નથી.
ભ્રષ્ટાચારનું નામ તો તમારે લેવું જ ના જોઈએ.
જો
હા, 100 રૂપિયા તમે એમ કહો છો કે અમે લીધા છે, તો તમે જવાબ દેજો.
જો
આટલામાંથી
એ અધિકારીને જવાબ દેવો પડશે. જે હોય
એક કારીગર એમ બોલે ને કે મને 100 રૂપિયા આપવામાં તકલીફ થઈ તો હું અત્યારે એને 1000 આપી દઉં.
તમે લીધા તો છે ને?
લીધા તો છે ને તમે,
હા, તો સગવડ આપી હતી ને સરકારે, સગવડ કેમ ના આપી?
આ લીધા છે ને?
એમને પૈસા
સરકારનો પ્રશ્ન છે,
કેમ સગવડ ના આપી સરકારે?
લેવાનો તમને અધિકાર કોણે આપ્યો?
સરકારે ગામમાં દમ હતો તો આપવું હતું ને, કેમ ના આપી?
સરકારનો પ્રશ્ન છે, સરકારનો પ્રશ્ન છે. અહીંનો સરપંચ કોણ છે?
તમે 100 રૂપિયા લીધા,
વેરા ઉઘરાવે છે, એને જવાબદાર છે.
એ જ કહો, અમારા કારીગરને તકલીફ પડે છે, અમે એની માટે કર્યું.
તમે 100 રૂપિયા લીધા કારીગર પાસે,
100 વાતની એક વાત, બસ.
હા, તો બસ સરપંચને બોલાવો અહીંયા.
એ સરપંચ જાણે, સરકાર જાણે, મારે કોઈ લેવા દેવા નહીં.
તો
મારા કારીગરને પ્રોબ્લેમ થતી હતી, મેં કરાવ્યું.
ટેક્સ ભરી વેરો ભરીએ છીએ આપણે, વેરો ભરીએ છીએ કે નથી ભરતા?
તમે ક્યાં અધિકારથી લ્યો છો? એટલે વેક્સિન કોને આપ્યું?
બધા જ ભરે છે, કોઈ નથી, બધા જ ભરે છે.
વેરો ભરીએ છીએ તો આપણે મફત વેક્સિન કેમ કારીગરને ન આપે?
આ લોકોને વેક્સિન નો સ્ટોક કોને આપ્યો આ રીતનો?
એ તમે લોકો જાણો. અત્યાર સુધી શું કર્યું તમે? મે મહિનાનું ચાલે છે, શું કર્યું?
અમે તો તમે અમને નથી કરવા દીધું. આ તો તમારું બંધ બાવણે હાલતું હતું, બંધ બાવણે જ હાલતું હતું.
તો ના કરવા દીધું તો બંધ બારણે હલ્યો હોય જ ને તો અમારું સાનગીમાં મુકાઈને જતા રહ્યા હોતે.
પૂછી લો ને બધાને બોલાવીને.
આ બહારના લોકોને બોલાવીને બી ના મુકાવતા હોત.
એક પણ કારીગરને રૂપિયો નથી દેવાનો.
તમને
કેમ્પ અમે કરાવશું અને સરપંચને તન કરાવવો પડશે.
આ કરાવો, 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 રાજી છે અમે, કરાવો, કરાવો, કરાવો.
આ સરપંચને કરાવવો પડશે ને. આ પીપોદરાના જે સરપંચ હોય એને વિનંતી છે કે
હા, તમે કરાવો, તમારે માનમાં ત્રણ દાલીનું માન આપું તો કરાવો, કરાવો, કરાવો.
બરાબર.
આ કારીગરોના હો હો રૂપિયા લઈ લઈને ધંધાની અને તમે મોટી મોટી વાતો કરો છો બધા.
આ બધા બધા નેતાઓ છે ને ખાલી વાહ વાહ કરવા આવે છે, બાકી કોઈ કામમાં કોઈ નથી આવતો. ગમે તેવો
રાજી લાઈક
કાકા, તમને 100 રૂપિયા ઉઘરાવાની સત્તા કોણે આપી?
ચમરબંધી નેતા હોય.
દાંત કાઢે છે જોવો.
કેટલા?
ભાઈ, તમને 100 રૂપિયા ઉઘરાવાની સત્તા કોણે આપી?
કોઈ નહીં, મેં મારી જાતને આપી, કોઈ નથી આપી મને.
હા, એટલે તમે 100 રૂપિયા ઉઘરાવો છો, એની રસીદ આપી તમે કોઈને?
તમારું નામ બોલો ને જરા.
અમે કોઈને કોઈ રસીદ નથી આપતા.
આ સરકાર
બસ 100 વાતની.
તમારું નામ શું છે?
મારું નામ જે હોય તે 100 નવ.
તમારી અમે કાયદેસર હમણાં થોડીક વારમાં એફઆઈઆર થાય.
અરે ભાઈ લઈ લો, હા, કઈ નહીં, કઈ વાંધો નહીં.
જો એફઆઈઆર જો આમાં અમારા કેમેરામાં જોઈ લ્યો, ચાલુ થઈ ગઈ, તમારા નામે એફઆઈઆર થાય.
અરે બાપુ, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
આ વેક્સિન છે ને સરકાર ફ્રીમાં આપે છે, તમે એનું ગેરકાયદેસર ઉઘરાણું કર્યું છે, તમારી ઉપર એફઆઈઆર થાય, તમારી ઉપર એફઆઈઆર થાય.
તો સરકારે ફ્રીમાં આપે. હા, કરો કરો, જે કરો, જે કરવું હોય,
તમારું નામ બોલો, બધું બોલો.
2-3 હજાર માણસોને આપ્યું પણ તમે કારીગરને
જે કરવું હોય
અહીંયા
પૂછો, રૂપિયા કોણે આપ્યા છે પૂછો. બધા શેઠે પૂછી, આને પૂછો.
જેણે આપ્યા એણે ઈ ભાઈએ.
અમે બહાર જ ઉભા હતા, બહાર જ ઉભા હતા અમે.
તમે ભાઈ, તમે કોણ છો? તમે કોણ છો?
કારીગર છું.
કારીગર છો?
મારે શેઠ રૂપિયા શેઠને તો આપ્યા, બધા કારીગરો આપ્યા.
તમે પૈસા ઉઘરાવ્યા છે?
શેઠ આયરા મારા શેઠ, પૂછી લો.
મેં તમને પહેલા પૂછ્યું પ્રેમથી, તમે મને પહેલી વારે બહાર કાઢ્યો, બહાર નીકળો.
તમે જો મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
તમે મને પહેલી વારે બહાર કાઢ્યો, હું ખાલી જાણવા આવ્યો.
મિત્રો, જેટલા લોકો આ વિડીયો જોવો છો ફટાફટ શેર કરો. ઇન્ડસ્ટ્રીયલ એરિયાઓની અંદર આ લોકો ગેરકાયદેસર રસીના પૈસા ઉઘરાવે છે. તમે ફટાફટ આ વિડીયોને બધા ગ્રુપમાં શેર કરો.
તમે
રસી મફત છે, રસી મફત છે, એની જગ્યાએ પૈસાનું ઉઘરાણું ચાલુ છે.
મારે એકની કે અહીંયા
મિત્રો જો જલ્દી ફટાફટ શેર કરજો.
હજારો કારીગરો બાકી છે.
મિત્રો, આ લોકો જો રસીના નામે ઉઘરાણું કરે છે, 100 100 રૂપિયા ઉઘરાવે છે રસીના, તો આ લોકોને આવી સત્તા આપી કોણે? આ લોકોને આવી સત્તા આપવા વાળું કોણ છે? આ લોકોની અંદર આટલી બધી હિંમત ક્યાંથી આવે છે કે લોકો પાસેથી આવી રીતના ઉઘરાણું કરી શકે? જો આ બધા કારીગરો છે.
આ કારીગરો આ બધાએ 100 100 રૂપિયા આપીને આપીને રસી મુકાવી.
જો આ કારીગરો પાસેથી 100 100 રૂપિયા લઈ અને રસી મૂકી છે. આપણી પાસે આજે બધું આવી ગયું છે ડેટા, એટલે આ બધા ઉપર એફઆઈઆર કરવાની છે. મિત્રો, આ જેટલા લોકો અહીંયા આવા બધા કાંડમાં સંડોવાયેલા છે, આપણે તો વિકાસને ગોતતા હતા, પણ આ ખરેખર વિકાસની જગ્યાએ ભ્રષ્ટાચારના વિકાસ ચારે બાજુ છે. જો, અને પાછા ઉલટાના આપણને ધમકી આપે, જેમ કે આપણે કોઈ ખરાબ કામ કર્યું હોય ને એમ ઉઘરાણે એ લોકોને કરવા. જો નફટની જેમ દાંત કાઢે. જો મિત્રો, જો હવે આ લોકોને જગદીશભાઈ તમે શું કહેવા માંગો?
આ લોકોને વેક્સિન તાત્કાલિક મળવી જોઈએ. આ ઇન્ડસ્ટ્રીયલ છે. તમે મોટા મોટા જાહેરાતના બોર્ડ મારો છો, ફ્રી વેક્સિન, ફ્રી વેક્સિન, તો ક્યાં કોણ કારીગરને ફ્રી વેક્સિન આપી છે તમે?
અને
અહીંયા પીપોદરાની અંદર વેક્સિનના કેમ્પ થવા જોઈએ. જે તે અધિકારી, જે તે પીએચડી લાગતું હોય એમને એ તો કાલે આપણે જાણી લેવું કે કયું પીએચડી લાગે છે, બરાબર? અને કાલે જ આની રજૂઆત થાય.
જગદીશભાઈ, આ ખરેખર આ લોકોને આવી સત્તા આપવા વાળું કોણ છે કે
કોઈએ સત્તા નથી આપી, પણ આ જે 200 રૂપિયા 300 રૂપિયા રળવાવાળા વ્યક્તિઓ જો પોતાને 100-100 રૂપિયાની રસી મુકાવી પડતી હોય, અને તમે જ્યારે લોકડાઉન હતું ત્યારે લોકોને પગપાળા મોકલ્યા હતા, અત્યારે એના વ્યક્તિઓ પાસેથી 100-100 રૂપિયાના ઉઘરાણી કરી અને રસી મુકાવો છો, કેટલી હદે છે? તમારી ફરજ છે કે તમારા દેશની અંદર જેટલા વ્યક્તિઓ હોય એની રસી મુકાવવાનું તમારું છે. રોજ ટીવીની અંદર એડ આવે છે, 80% લોકોને વેક્સિન મુકાઈ ગઈ, 200% લોકોને વેક્સિન મુકાઈ ગઈ. ક્યાં તમારા પીપોદરાની અંદર કોઈ એક પણ કારીગરને વેક્સિન નથી મુકાણી?
મિત્રો, આ માંગરોળ તાલુકાનું પીપોદરા ગામ છે. પીપોદરા ગામની પીપોદરા જીઆઈડીસી છે. આ જીઆઈડીસી જે આપણા એક ભાજપના મંત્રીજીનો મત વિસ્તાર છે અને એની અંદર ગેરકાયદેસર ઉઘરાણું થઈ અને ફ્રી વેક્સિનને 100 રૂપિયાવાળી વેક્સિન કરી અને વેચવામાં આવે છે. તો આની અંદર આ લોકો વેક્સિનની અંદર ભ્રષ્ટાચાર કરે છે.
ભાઈને ઇન્ટરવ્યુ લ્યો.
મિત્રો, આ એક કારીગર છે.
એને હું થયું પૂછ, સવારમાં હું કીધું પૂછ.
बोला सुई लेगा तो 100 रुपया देना लेगा।
आधार कार्ड सुबह में जमा कर।
आधार कार्ड जमा है।
એ ભાઈ, આ ગાયનો જ કારીગર છે,
राजकुमार नाम से,
હા, એ બધા ગાંડા જ હોય.
એનો જ કારીગર છે.
समस्तीपुर जिला के, पटना जिला के।
ના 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 ભાઈ, એ બોલે એ ગાંડા જ હોય.
આપકે પાસ સે કિતના રૂપિયા લીયા ગયા?
100 रुपया बोला।
100 રૂપિયા.
हाँ, सुई लेगा नहीं, सुइया लेगा तो वो 100 रुपया देना पड़ेगा।
વેક્સિન લગા આપકો? વેક્સિન? हाँ, 100 रुपया देने के बाद ही वैक्सीन लगाई गई।
वैक्सीन देगा।
એ ઓલા કારીગરને બોલાવો. મને શેઠે આપ્યા, મારી વાત કરો.
હા,
મને શેઠે આપ્યા.
નહીં, એને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાંભળો. તમને વેક્સિન લાગી ગઈ?
હા, શેઠે રૂપિયા આપ્યા.
શેઠે રૂપિયા આપ્યા? કેટલા આપ્યા?
હા, આ એનો જ માણસ હતો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાંઈ વાંધો નહીં. શેઠે આપ્યા, કેટલા આપ્યા?
જેટલા બી મને નથી ખબર, વેક્સિન લાગી ગઈ મારી.
શેઠે રૂપિયા આપીને વેક્સિન તમને લગાવડાવી?
મને નથી ખબર મને કેટલા રૂપિયા આપ્યા. વેક્સિન લગાવી દીધી મારી.
વેક્સિન લગાવી અને રૂપિયા આપીને વેક્સિન લગાવી ને?
એ મને નથી ખબર, ખાલી વેક્સિન લાગી ગઈ.
તો તમે હમણાં કહેતા હતા ને કે મારા શેઠે રૂપિયા આપ્યા, મારા શેઠે રૂપિયા આપ્યા એમ તમે બોલતા હતા ને?
તો ઓલાને કાંઈ ઇન્ટરવ્યુ લો, બધાને લો ને, બધા કારીગરને પૂછો ને.
હે? હા, પણ આ તમને જ પૂછું છું, બોલો, તમને જ પૂછું છું, બોલો બોલો. જો ભાઈ, આ છે ને જે વેક્સિન ઉઘરાવતા હતા ને એનો માણસ છે અને ઈ તે ખોટું બોલતા પકડાઈ ગયા છે ભાઈ, એટલે હવે ભાગવા માંડ્યા છે.
તમને જવાબ નથી આપો, રેવા દો ને ભાઈ.
હા, અત્યારે તમે જવાબ આપી શકો એવી પરિસ્થિતિમાં નથી, એટલે તમે જવાબ નથી આપતા. મિત્રો જુઓ, લાઈવ ચાલુ જ છે, લાઈવ ચાલુ જ છે. બોલો બોલો, જે કેવું હોય. હા, બોલો બોલો બોલો, લાઈવ ચાલુ જ છે, અહીંયા લાઈવ ચાલુ જ છે, કોઈ કોઈથી બીતું નથી. બોલો. જો મિત્રો, આ બધા નાના નાના માણસો અહીંયા રોજનું 100, 150, 200 રૂપિયાનું કામ કરતા હોય અને એની પાસેથી 100 રૂપિયા ઉઘરાવી અને આ લોકો વેક્સિન મૂકે છે અને પાછા ઉલટાના જે લોકો રોકવા આવે એને ધમકીઓ આપે છે. જો મિત્રો,
તમે મને કીધું બારો નીકળ,
કોઈ આવતો તમને ઓળખતો જ નથી, પણ ભાઈ બોલી ગયો.
ઓળખતો ન હોય તો પણ કોઈ તમારી ઉંમર છે ને, કાંઈ વાંધો નહીં,
તમે આવ્યા હોય, તમે આવ્યા
તમારી ઉંમર છે,
જે કાંઈ હશે
નહીં, તમે આવ્યા પછી
તમને શિખામણ દેવી પડે,
એ બધું પછી થઈ જાય.
મારી વાત સાંભળો.
તમને શિખામણ દેવી પડે.
આ જેણે જેણે 100 રૂપિયા લીધા છે ને એની ફાટી જાય, એ વાત બાકી છે.
તમારી આજુબાજુમાં આવી રીતના વેક્સિનેશનના કેમ્પ ચાલતા હોય તો તમે જરૂરથી તપાસ કરજો. આવા અસામાજિક તત્વો ચારેય બાજુ ફેલાયેલા છે અને નાના માણસોના 50, 100, 200 રૂપિયા લઈ લે છે અને એ લોકોને ફ્રી વેક્સિન જે છે, સરકાર એવી જાહેરાત કરે છે કે વેક્સિન ફ્રી છે, પણ આ લોકો ઉઘરાણું કરી લે છે. તો આ લોકોને ખુલ્લા પાડવા ખૂબ જરૂરી છે. અમે લોકો આજે ને આજે જ માંગરોળ તાલુકાના જવાબદાર તમામ અધિકારીઓ પાસે આ સોશિયલ મીડિયાના માધ્યમથી માંગણી કરીએ છીએ કે આની અંદર તપાસ થવી જોઈએ. અમારી પાસે બધા વિડીયો એવિડન્સ છે, અહીંયાના લોકોના નિવેદન છે અને જે લોકો પૈસા ઉઘરાવતા હતા એ લોકોના નિવેદન છે. એટલે એકેય લોકોને અમે તો છોડવાના નથી, પણ તમારે બધાએ અમને સાથ સહકાર આપી અને આવા સામાજિક તત્વોને જેલ હવાલે કરવા માટે મદદ કરવાની છે મિત્રો. તો જે લોકો મારો આ વિડીયો જોઈ રહ્યા હોય, ફટાફટ તમારા ગ્રુપોમાં શેર કરો, તમારા પેજ પર શેર કરો, ફેસબુકમાં શેર કરો અને સ્થાનિક તંત્ર સુધી પહોંચે, મુખ્યમંત્રી સુધી પહોંચે, વડાપ્રધાન સુધી પહોંચે એ રીતે આ વિડીયોને આગળ વધારો મિત્રો. આવી રીતે નાના માણસો કેટલાય લૂંટાય છે, રેશન કાર્ડમાં લૂંટાય છે, આધાર કાર્ડમાં લૂંટાય છે. અને હવે તો 15 ઓગસ્ટ પછી જો વેક્સિન ન લગાવી હોય તો કામ ધંધે નહીં જવાનું, ટ્રેનમાં નહીં જવાનું, પણ એ લગાવવી હોય તો ફ્રી વેક્સિનના 100 રૂપિયા આવા અસામાજિક તત્વો લઈ લે. એટલે ચાલો મિત્રો, આપણે આ એક કૌભાંડ તો અત્યારે પકડ્યું છે અને હવે અમે આગળની કાર્યવાહી કરવા માટે જઈ રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.